હેલો મિત્રો, સ્વાગત છે તમારું આપણી યુટ્યુબ ચેનલ Gujarat Exam Guruમાં. તો અત્યારે એક ભરતીની જાહેરાત થઈ છે જે બધાને લોકપ્રિય છે એમ ગણવામાં આવે. તો અત્યારે જે ભરતીની જાહેરાત થઈ છે, જેની શું કહેવાય જાહેરાત આવી છે, તેનું નામ છે શિક્ષણ સહાયક ભરતી બે હજાર ચોવીસ. ઓકે, શિક્ષકો માટે ખૂબ જ સારા સમાચાર છે. તો ટીએટી અને એચએસ એટલે કે ઉચ્ચ માધ્યમિક શાળાઓમાં ગ્રાન્ટેડ પ્લસ સરકારી શાળા જે છે એમાં એમની ભરતી થવાની છે અને ટોટલ જગ્યાઓ રહેશે ચાર હજાર ને બાણું. તો આ વિડીયોની અંદર આપણે ફોર્મ ભરવાની તારીખ શું રહેશે, એની માટે લાયકાત શું રહેશે અને ડિટેલમાં જગ્યાઓ જોઈશું કે ગ્રાન્ટેડમાં કેટલી છે અને સરકારીમાં કેટલી છે. ઓકે, તો એમાં પણ કેટલા મીડિયમ, ગુજરાતી મીડિયમમાં કેટલી છે, ઇંગ્લિશ મીડિયમમાં કેટલી છે, બધી જ માહિતી આપણે આ એક વિડીયોમાં લઈશું. તો કોઈ પણ ટાઈમ વેસ્ટ કર્યા વગર ચાલુ કરીએ આજનો આપણો વીડિયો. વીડિયો ચાલુ કરતાં આપણી પહેલાં આપણી ચેનલને લાઇક, સબસ્ક્રાઈબ અને શેર જરૂરથી કરજો, કારણ કે આવા જ ભરતીના ન્યૂઝ આપણે આપણી ચેનલમાં સૌથી પહેલાં લાવીએ છીએ. ઓકે, તો ચાલુ કરીએ આજનો આપણો આ વીડિયો. સૌથી પહેલાં વાત કરીએ બેઝિક માહિતી, તો કે ભરતી સંસ્થા, તો કે ભરતી સંસ્થા કઈ છે કે જીએસ અને એચએસએસસી શૈક્ષણિક સ્ટાફ ભરતી પસંદગી એટલે કે જીએસઈઆરસી. ઓકે, જેમાં પસંદગી કરે છે સ્ટાફની, એને જે શું કહેવાય સંસ્થા છે તેનું નામ છે જીએસઈઆરસી. ઓકે, તો પોસ્ટનું નામ શું છે કે શિક્ષણ સહાયક. ખાલી જગ્યાઓ કેટલી છે કે ચાર હજાર બાણું. સ્થળ એટલે કે નોકરીનું સ્થળ ભારત લખ્યું છે, પરંતુ ગુજરાતમાં જ હોય છે, એમાં કંઈ લેવા ના હતું. ઓકે, તો અરજી કરવાની છેલ્લી તારીખ કઈ છે તો કે એકવીસ દસ એકવીસ ઓક્ટોબર. ઓકે, અને લાગુ કરવાની રીત તો કે ઓનલાઈન જ છે, ઓનલાઈન તમારે ફોર્મ ભરવાનું રહેશે, ઓફલાઈનમાં નથી, તે ખાસ ધ્યાન રાખવું. હજુ ભરતીની જાહેરાત પાકી થશે તે વખતે આપણે ડોક્યુમેન્ટ અંગેનો વીડિયો લાવીશું. ઓકે, તો પોસ્ટ તમારી શું છે તો કે બિન સરકારી એટલે કે ગ્રાન્ટ સહાયક જે આવે છે, ગ્રાન્ટેડ સ્કૂલ, એમાં હશે તમારી ચોવીસો ને ચોર્યાસી જગ્યાઓ અને સરકારી એચએસ શાળાઓની અંદર છે સોળ સોળસો અને આઠ જગ્યાઓ. ઓકે, એમ કરીને ટોટલ પોસ્ટ તમારી છે ચાર હજાર ને બાણું. ઓકે, તો હવે આપણે જોઈએ કે ડિટેલ વાઇઝ કે ગ્રાન્ટેડમાં કેટલી છે, સરકારીમાં કેટલી છે અને એની અંદર પણ માધ્યમ કયા છે, ગુજરાતી, ઇંગ્લિશ વગેરેના. ઓકે, તો સૌથી પહેલાં ગ્રાન્ટેડની વાત કરીએ તો ગ્રાન્ટેડની અંદર ગુજરાતી માધ્યમમાં ચોવીસો ને સોળ જગ્યાઓ ખાલી છે, જ્યારે ગુજરાતી માધ્યમની અંદર ત્રેસઠ જગ્યા ખાલી છે અને હિન્દી માધ્યમની અંદર પાંચ જગ્યાઓ ખાલી છે. એમ કરીને ટોટલ ગ્રાન્ટેડની અંદર ચોવીસો ને ચોર્યાસી. ઓકે, જેમ આપણે આગળ વાત કરીએ એમ ચોવીસો ને ચોર્યાસી સીટ ખાલી છે, ખાલી જગ્યાઓ ગ્રાન્ટેડમાં. હવે વાત કરીએ સરકારીની અંદર, તો કે સરકારની અંદર શું કે ગુજરાતી અને બે ઇંગ્લિશ બેની અંદર ખાલી છે. તો ગુજરાતીની અંદર સોળસો ને ત્રણ જગ્યાઓ ખાલી છે, જ્યારે ઇંગ્લિશની અંદર પાંચ જગ્યાઓ ખાલી છે. ઓકે, એમ કરીને ટોટલ સોળસો ને આઠ. ઓકે, તો કે ગ્રાન્ટેડ અને સરકારી બંનેની ભેગી થઈને ચાર હજાર ને બાણું ભરતી જે ખાલી જગ્યાઓ છે તેના ભરતી અંગેની જાહેરાત કરવામાં આવી છે. ઓકે, તો હવે આગળ વાત કરીએ આપણે કે આના માટે તમારે એજ્યુકેશન ક્વોલિફિકેશન શું રહેશે.
તો એજ્યુકેશન ક્વોલિફિકેશન તમારું રહેશે રાજ્યની બિન સરકારી અને અનુદાનિત ઉચ્ચતર માધ્યમિક શાળાઓમાં ગુજરાતી, હિન્દી તથા અંગ્રેજી માધ્યમમાં શિક્ષણ સહાયકની પસંદગી અંગે તમામ જિલ્લાના શિક્ષણ અધિકારીશ્રીની કચેરી મારફત મળેલ અંદાજિત ખાલી જગ્યા ઉપર શિક્ષણ સહાયકની અરજી બે હજાર ત્રેવીસના ગુણ આધારે મેરિટના ધોરણે પસંદગી યાદી તથા પ્રતીક્ષા યાદી તૈયાર કરવા માટે નીચે જણાવેલ વેબસાઇટ ઉપર ઉલ્લેખિત કરેલ સૂચનાઓ તેમજ સરકારશ્રીના સ્થાયી ઠરાવ મુજબ શૈક્ષણિક અને વ્યવસાયિક લાયકાત ધરાવતા દ્વિસ્તરીય એટલે ટીએટીએ એચએસ પરીક્ષામાં સાઠ કે તેથી વધુ ગુણ મેળવનાર ઉમેદવાર પાસેથી નિયત નમૂના ઓનલાઈન અરજીઓ મંગાવવામાં આવશે. ઓકે, એટલે એવું કહેવા માગે છે કે સાઠ ટકા હોવા જોઈએ ગ્રેજ્યુએશનમાં. ઓકે, જે પણ વિષયને આપણે ભરતી કરવા જઈ રહ્યા હોય તેની અંદર. ઓકે, બીજું એવું છે કે રાજ્યની સરકારી ઉચ્ચ માધ્યમિક શાળાઓમાં ગુજરાતી તથા અંગ્રેજી માધ્યમમાં, આ સરકારીનું આવ્યું, ઉપર ગ્રાન્ટેડનું હતું. ઓકે, શિક્ષણ સહાયકની પસંદગી અંગે ટૂંકમાં આપણે બધું જોઈ લઈએ તો આમાં પણ સાઠ ટકા જ માગે છે. ઓકે, જે પણ વિષયમાં તમે ભરતા એમાં સાઠ ટકાથી વધુ હોવું જોઈએ. ઓકે, અને શું કહેવાય, છેલ્લી તારીખને શું કહેવાય, વય મર્યાદા કેટલી છે? તો વય મર્યાદા આમાં લાસ્ટમાં લખેલું છે કે અરજી કરનાર ઉમેદવારની ઉમે ઉંમરે અરજી કરવાની છેલ્લી તારીખ ઓગણચાલીસ વર્ષ કરતાં વધુ ના હોવી જોઈએ. ઓકે, એટલે ઉંમર મર્યાદા તમારી ઓગણચાલીસ રહેશે. હજુ જે છૂટછાટ લાગે છે અનામત વર્ગ માટે કે બીજા કોઈ પણ વર્ગમાં એમ, તે તો બધામાં જે સરકાર ગવર્મેન્ટે નિયત કરેલું છે એ તો રહેશે જ. ઓકે, હજુ તો આમાં બીજી જે ઓફિશિયલ નોટિફિકેશન આવશે એ વખતે ફૂલ નોટિફિકેશન શું કે આવી જશે જાહેરાત કે શું છે, કેટલી છે. ઓકે, તો હવે આગળ વિડીયોમાં આગળ વધીએ. વાત કરીએ આપણે જે મહત્ત્વની તારીખો છે, તો એપ્લાય ડેટ ક્યારે ચાલુ થશે એપ્લાય કરવાનું? તો કે દસ દસ એટલે કે દસ ઓક્ટોબર બે હજાર ચોવીસથી ચાલુ થશે અને લાસ્ટ ડેટ તમારી રહેશે એકવીસ ઓક્ટોબર. ઓકે, એકવીસ તારીખ સુધી, એટલે કે ટોટલ તમને અગિયાર દિવસનો સમય આપ્યો છે, તેની અંદર તમે એપ્લાય કરી શકો છો. કે હજુ ઓફિશિયલ નોટિફિકેશન નથી આવી, આવે ત્યારે એનો ટાઈમ, ફી શું રહેશે બધું જ આવી જશે. ઓકે, તો એ પણ આપણે આપણા વિડીયોમાં મૂકી જ દઈશું. તો આ મળેલ માહિતીમાં તમને ખ્યાલ આવ્યો હોય તો આપણી ચેનલ લાઇક, સબસ્ક્રાઈબ અને શેર જરૂરથી કરજો અને જો તમારા આજુબાજુ કોઈ મિત્ર હોય તમારા, તેને પણ શેર કરજો, જેથી એ ભરતી આ ચૂકી ના જાય. તો તમારા કોઈ પણ ક્વેરી હોય તો કોમેન્ટ બોક્સમાં જરૂર જણાવજો, આપણે નિરાકરણ લાવી દઈશું.